ચલ ઊભો થઈ જા, હવે દિવાળી vacation પતી ગયું છે ને તારી સ્કૂલો પણ ચાલુ થઈ ગઈ છે, તો ઊભો થઈને નાવા જા. જેણે પણ દિવાળી હોમવર્ક નહીં કર્યું હોય ને એને હું ક્લાસમાં નહીં ઘૂસવા દઉં. અને ક્લાસમાં તો નહીં ઘૂસવા દઉં, ઉપરથી ક્લાસની બહાર તમને બધાને અંગૂઠા પકડાઈશ અને અંગૂઠા પકડાવતા પકડાવતા છે ને દિવાળીનું હોમવર્ક કરાવડાવીશ. એકવાર છે ને જમવાનું ભૂલી જજો, પણ છે ને દિવાળી હોમવર્ક ના ભૂલતા. ચાલ બેટા, સાચવીને જજે હો.
હા હા મમ્મી.
શું થયું?
અરે મમ્મી, ખબર નહીં કેમ પેટમાં દુખાય છે.
પણ કેમ અચાનક પેટમાં દુખે છે?
અરે મને સવારનું દુખતું હતું, પણ અત્યારે થોડું વધારે દુખાય છે.
હા, પણ આવી રીતે સુઈ કેમ જાય છે? ચાલ ઊભો તો થા.
અરે ઊભું નહીં થવાય મમ્મી, બહુ જોરથી દુખાય છે મને.
બહુ દુખે છે તો એક કામ કર, વાંધો નહીં, આજે સ્કૂલ ના જઈશ, કાલથી જજે.
ઓકે, આજ તો જોઈતું તું.